ગણપતિ આવ્યા મારે ઘેર, આમાં આનંદ હમાય નહીં, આનંદ હમાય નહીં, હરખ ન માય નહીં. આ ગણપતિ આવ્યા મારે ઘેર, આમાં આનંદ હમાય નહીં.
લે જબલા, તે ગણપતિ દાદા દેખાય હે તો માં બોલાવો કેમ ને?
આખા ગામમાં ડીજે હમણાં તને સંભળાનું
નહીં તો બોલાવો તો હોય ને.
આખા ગામમાં ડીજે સંભળાતું છું.
લે જબલા, માં ડિસ્કો કરવો હતો, માં ગણપતિ દાદા ઉપર કેટલો ભરોસો છે, બોલાવો ને મને.
હવે એ છેલ્લે ગણપતિ દાદા પધરાવા જાય ને ત્યારે કરી લે છે.
એ આ કેટલા હજારની મૂર્તિ હતી?
20,000 ની છે.
આટલી એમથી ખાલી 20,000ની?
આ ડાયમંડ નથી દેખાતું તને?
હા. આ કોણ છે પાછું?
ઈ મોટા ભગત છે.
એ હા, હું વાડીએ જાઉં, માં બુપા બોલાતા હું.
એ હો, હવે હું તો ગીત ગાઉં. નમો ગણેશ દેવ નમો હનુમંતા, બંને દેવો માં કોણ બળવંતા. નમો ગણેશ દેવ નમો હનુમંતા, બંને દેવો માં કોણ બળવંતા. રામ કોકડી ભગત, તમે આ બેજો, જે આવે ને કંકુન સાંડલા કરી દેજો. ઓલો ઢબુડી કઈ કહે નહીં એન બાપાને, આખા ગામમાંથી ફાળો ઉડાવ, પણ ઈ કહે કે મને જ ન કીધું. આવો છો કરી દેજો સાંડલા. જય ગણપતિ દાદા.
તું પાછો પૈસા માંગવા આવો?
ના ના, તમને ગણપતિ દાદા બોલાવવા આવ્યો.
હે.
ઓય માસી,
હું ગામનો મુખી, તું મને ના બોલાવો.
એ ગણપતિ દાદા અમે એવું ન હોય, ઈ સરપંચ હોય કે મુખી હોય, એમાં બધાને આવવું પડે, એમાં ટેડા ન હોય.
મૂર્તિ તો હારી લાવે ને?
હા, 20,000 ની લાવ્યો.
મોટી લાવો?
હા, ના આવો ત્યારે ખબર પડે. હવે હું જાઉં?
હા જા, નકર વાળું કરી જા.
અત્યારે વાળું ન હોય.
જાન ને. એ ધબુડી આવે ને પછી હું આવીશ.
એ હો. કારણ કોકડી ભગત, કોઈ આવ્યું છું? કોણ આવ્યું છું?
જય ગણપતિ દાદા.
તમે તમારે વાહ વાહ કોઈ ગયા. દેખો,
આ કોણ છે માથે ફૂલ?
ઈ રાણ કોકડી ભગત છે.
એ યલા, હા, એટલે એમ છે નાની મૂર્તિ.
હા, આ તમને ડાયમંડ નથી દેખાતા?
હું તો કહેતો હતો કે મોટી હશે, આ તો નાની નીકળી.
મોટી થોડી હોય. હા, નાની તો હોય ને.
કેટલા ની લાવો?
હમણાં તો તમને કીધું તું.
કોઈ માસી, હજી એક વાર કરતા ભીડ પડે.
ના ના, 20,000 ની લાવો.
માંડવા કેમ નહીં નખાવા?
ઈ ભગવાન ઝૂંપડીમાં આવી જાય.
અને પવન બહુ સારો આવે.
આવે તને ખુલ્લામાં છે.
હા, માંડવા સમય પ્રમાણે નાખવા પડે.
હા, એક વાર ચાંદલો કરવાનું ભૂલી ગયો.
હા, આ 10 દે અહીંયા પૂજા કરવાના છે.
હા,
એક વાર 10 દી માં એક વાર તો માં ખાય જ તે.
તમે ગામના મુખી છો, આ બાંધવા નથી. તમે ગામના મુખી છો, ગામને સુખી કરો, આ નથી દુખી કરવા.
હા,
આ ભગવાનનું છે બધું.
મૂર્તિ તો પણ સારી છે.
જય ગણપતિ દાદા.
જય દાદા. હું કઈ સમજો ને આ બોલ્યો ઈ.
જય ગણપતિ દાદા બોલ્યા.
તું પણ હું આ ગાંડા જેવા માણસ લાગે.
એ રાખવા પડે.
હાલ તો હું જાઉં. જમવાનું આ હોય ત્યાં મારો હાથ કરજે.
એ છેલ્લા દિવસ છે, પાંચ ગામનો ધવાડો બંધ છે.
છે હું તો જાઉં મારે ઢબુડી સર્વિસ કરવા.
છે. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. ઢોલ ઢોલ તો મારી, પણ સારા કામ કર્યું તો પછી આવું તો આયલા રાખે, એ ભૂલી જવાય. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા, જય રામાપીર. અમારા વિડીયોમાં ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો. બધા ભાઈઓ તથા બહેનોને ગણેશ ઉત્સવની શુભકામના. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો KD Digital Comedyને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.